નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 news Gujarat. હવે છે અગત્યના સમાચાર. આગામી તહેવારોને લઈ BARDOLI તાલુકા પંચાયત ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. ખાસ કરીને વિશ્વ આદિવાસી દિવસ અને ગણેશોત્સવને લઈને શાંતિ સમિતિની બેઠક યોજાઈ. BARDOLI પ્રાંત અને BARDOLI ડીવાયએસપીની અધ્યક્ષતામાં આગામી તહેવારોને લઈ સમીક્ષાઓ કરવામાં આવી હતી. ગણેશોત્સવમાં શ્રીજીના આગમન અને વિસર્જનના રૂટ અને સલામતીના પગલાઓ વિશે વિશેષ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આગામી દિવસોમાં ગણેશ મંડળના આયોજકો અને શાંતિ સમિતિની બેઠક યોજાશે. મોટી સંખ્યામાં BARDOLI નગરના આગેવાનો, રાજકીય બિનરાજકીય આગેવાનો, પાલિકા પ્રમુખ, પાલિકાના ચીફ ઓફિસર, ફાયર વિભાગના ઓફિસર તેમજ BARDOLI ટાઉનના પીઆઈ અને શાંતિ સમિતિના સભ્યો હાજર રહી આગામી તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તે બાબતે ચર્ચા વિચારણા કરી.
આગામી દિવસોના અંદર 27 તારીખથી જે ગણેશ ઉત્સવનો તહેવાર ચાલુ થાય છે એના માટે આજરોજ શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવેલું હતું. માનનીય કલેક્ટર સાહેબનું જે જાહેરનામું છે એનાથી શાંતિ સમિતિના સભ્યોને માહિતગાર કરવામાં આવેલ છે. નગરના અંદર અગર સભ્યો દ્વારા કોઈક પ્રશ્નો હોય એની રજૂઆતો સાંભળવામાં આવી છે અને શાંતિપૂર્ણ રીતે આ તહેવાર ઉજવાય, લોકો લો એન્ડ ઓર્ડર જળવાઈ રહે અને લોકો ખૂબ જ સારી રીતે એન્જોય કરે અને આપણો જે આ ધાર્મિક તહેવાર છે એ ઉલ્લાસમય રીતે ઉજવાય એના માટે આજે ચર્ચા વિચારણા કરવામાં આવી. પોલીસ તંત્ર, નગરપાલિકા, તાલુકા પંચાયત અને તમામ અધિકારીઓ, પદાધિકારીઓ અને શાંતિ સમિતિના સભ્યો સાથે આજે ચર્ચા વિચારણા કરીને અમુક ટોપિક્સ અમે જે નક્કી કર્યા છે જેના બાબતે ટૂંક સમયમાં અમે ગણેશ મંડળો સાથે પણ મિટિંગ લઈને એમને આ બાબતોથી માહિતગાર કરીશું. ગત વર્ષે જે રીતે દર વર્ષે વિસર્જન થાય છે, વિસર્જનનું આપણે એ જ મુજબ દર વર્ષે જે રીતે થાય છે પરંપરાગત રૂટથી જ આપણે વિસર્જનની પ્રોસેસ કરશું. પોલીસને લો એન્ડ ઓર્ડરને ધ્યાનમાં રાખીને કે હોસ્પિટલ માટે કોઈ વાહન વ્યવહાર ના ખોરવાય એ મુજબ તંત્રને જે યોગ્ય લાગશે એ પ્રમાણે બેરિકેટિંગ કરવામાં આવશે અને ગણેશ મંડળોને રૂટમેપથી અગાઉથી અમે માહિતગાર કરીશું. માટીની મૂર્તિઓ 9 ફૂટથી ઊંચી ના હોય એ રીતનું સરકારશ્રીનું જાહેરનામું છે અને વર્ષોથી આપણે આ જાહેરનામા મુજબ માટીની મૂર્તિઓની સ્થાપના BARDOLI નગરમાં મોટી સંખ્યામાં કરવામાં આવે છે, જેથી તે મુજબ જ ઉજવણી થાય એ બાબતે સમિતિના સભ્યોને માહિતગાર કરવામાં આવેલ છે.
AB48 news Gujarat સાથે રિપોર્ટર હિતેશ પરીખ સાથે પ્રશાંત પટેલ, BARDOLI.